સીતારામ, જય લીરબાઈમાં. આજે અમે જઈએ છીએ વિસાવાડા. સાંજનો ટાઈમ છે, લગભગ પાંચ સવા પાંચની આસપાસ વિસાવાડા જઈએ છીએ. આ છે વિસાવાડાનો ગેટ, જે માલદે કાકા નવું રિનોવેશન કરે છે, એનો નવો બનાવે છે ગેટ. માલદે કાકા વિસાવાડાના સરપંચ છે, અમારા કાકા થાય, ટૂંકમાં અમારા family માં છે. વિસાવાડા અમે ગયા હતા માતાજીએ નિવેદ ધરવા. જોકે આ હોળીના ને બધાયને હોય જ છે, હોળીમાં બધાએ નિવેદ કરતા જ હોય, એટલે અમે પણ પહેલાં એક હોળીમાં ગયા હતા વિસાવાડે અને હોળી પછી પણ નિવેદ કરવા જઈએ પાછા. ત્યાં અમારું જૂનું ઘર છે એ બતાવીશું તમને આજે. ગામમાં છે અમારું ઘર, ત્યાં બહુ જૂનું છે, પહેલાંનું, લગભગ તો ત્રીસ ત્રીસ પાંત્રીસ વર્ષથી તો બંધ પડ્યું છે, કેમ કે ત્યાં કોઈ જાતું ન હોય, વાડીએ જ જતા હોય, એટલે અહીંયા તો એમને એમ બંધ જ પડ્યું છે. જૂનું ગામ છે એટલે નાની નાની ગલીઓ રાજુને બધી ખબર છે. અહીંયા માતાજીનું મંદિર છે, ત્યાં ગયા હતા. પહેલાં અહીંયા નિવેદ ધરી પછી વાડીએ ગયા. ગામમાં અહીંયા નિવેદ ધરી પછી ગયા હતા વાડીએ. અહીંયાથી જવાય, આગળ છે થોડુંક હજી. ઘણી મોટી જગ્યા છે અંદર. ઘર તો હવે સાવ બંધ પડ્યું છે એટલે એમને એમ ખરાબ થઈ ગયું છે આખું, પણ આજુબાજુમાં જે રહે જ ને એ લોકો ત્યાં થોડું થોડું બકાલું ને એવું બધું એનો સામાન ને ત્યાં મૂકી દે. આપણે કંઈ રહેતા ન હોય તો પછી આજુબાજુમાં કોઈને પણ ઉપયોગી થાય તો સારું, એટલે એ લોકો એનો સામાનને ત્યાં ઘણો મૂકતા હોય.
અહીંયા દાદાનું મંદિર છે જે નવું બને છે આખું, એમાં કામ ચાલુ હતું એટલે પછી ઉતરીને ગયા નહીં. અહીંયા આગળ માતાજીનો મઢ પણ છે ત્યાં બાજુમાં. આજે વિસાવાડાની શેર કરાવી અમે તમને કે અમે જ્યાં જ્યાંથી નીકળ્યા ને ત્યાં મેં વિડીયો શૂટ કર્યું છે ગાડીમાંથી ને ગાડીમાંથી પણ. જે જૂના વિસાવાડાના હશે એને તો આ બધી ગલીઓ ગલી યાદ હશે. ગામમાં માતાજીએ ગયા પછી વાડીએ ગયા હતા, એટલે ગામમાં થઈ ને પછી બહાર નીકળ્યા. ત્યાંથી હજી હું વાડીનો રસ્તો બતાવીશ તમને. બહુ મોટું છે વિસાવાડું. આ તો હજી અમે બે અમારા ઘરેથી ગામની બહાર નીકળ્યા એ જ રસ્તેથી ખાલી ગયા છે, બાકી બહુ મોટું છે વિસાવાડું. વિસાવાડા એટલે આમ મૂળ દ્વારકા પણ નામ છે. વિસાવાડા પણ કહીએ અને મૂળ દ્વારકા પણ કહીએ કહીએ ઘણા. વિસાવાડા પણ બહુ સરસ સ્કૂલ છે, નવી જ બની છે. ક્યારેક ટાઈમ લઈને જાશું ત્યારે બતાવીશું તમને વિસાવાડાની સ્કૂલ પણ. અહીંયા ચોકમાં જ છે વિંજરા આતાનું મંદિર, વિંજાત ભગત કહે છે જે વિંજાત આતાને મંદિર પણ બહુ સરસ છે. સામે જ છે દ્વારકાધીશનું મંદિર. ક્યારેક ટાઈમ લઈને આવશું ત્યારે આપણે દ્વારકાધીશના મંદિરના પણ દર્શન કરાવીશ તમને. આજે તો વાડીએ જવાનું હતું અને માતાજીએ નિવેદ કરવાના હતા તો એટલો ટાઈમ ન હતો અમારી પાસે.
વિસાવાડા જઈએ ને એટલે ગમે એટલો ટાઈમ હોય તો એ ટાઈમ ઘટે, બધા કુટુંબના મળે એટલે ટાઈમ ક્યાં વયો જાય ખબર ન પડે. આ છે ટાઈગર, ટાઈગરભાઈ. અહીંયાથી પણ એક કાકાની વાડીએ જવાય છે, ત્યાં પણ તમને બીજી વખત જ્યારે જઈશ ત્યારે ત્યાં બતાવીશ. આજે આ બાજુ જે બીજી વાડી છે કાકાની ત્યાં જઈએ છે. અહીંયા માતાજીનું મંદિર છે, ત્યાં જ નિવેદ ધરવાના હતા એટલે અમે જલ્દી જલ્દી ત્યાં પહોંચ્યા, કેમ કે અંધારું થાય દી હાથમાં એ પહેલાં ત્યાં પહોંચવું હતું. હું ને રાજુ બેય ગયા હતા મંદિરે. અહીંયા માતાજીએ દર્શન કરી, નિવેદ ધરી અને પછી કાકાની વાડીએ જઈએ. આ છે મેરામણ કાકાની વાડી, જે રાજુના કાકા થાય. હું પણ કાકા જ કહું છું. અમારા કુટુંબમાં બધાને મારી સાથે મતલબ સારું બને, મારે બધાય સાથે મસ્તી મજાક કરતા હોય. આમ સસરા થાય, કાકાજી સસરા થાય, પણ એવું રાખતા નથી. એ પણ મને દીકરીની જેમ જ રાખે છે. તો હું બધાયને જોકે વિસાવાડા કાકા ને કાકીને એમ જ કહેતી હોય, બધાય બહુ સારી રીતના રાખે. કોઈ વહુ છે, દીકરાની વહુ છે એમ ન રાખે, દીકરીની જેમ જ રાખે બધાય. કાકીને બધાય મજાક મસ્તી કરતા હતા. કાકા તો બહુ જ મારી સાથે આટલું આમ હસતા હોય, બોલતા હોય, કંઈ ને કંઈ નવી વાત ઉપર મજાક મસ્તી કરતા રહેતા હોય. મજા આવે ત્યાં જાય તો એવું ન લાગે કે આપણે આમ કાકાજી સસરાની વાડીએ આવ્યા હોય કે વિસાવાડા બધાય વાડીએ, જ્યાં પણ બધી વાડીએ મને બહુ જ ગમે, બધાય બહુ જ રાખે. જઈએ એટલે એમ આ લઈ જાઓ ને ઓલું લઈ જાઓ ને કાકી તરત જ જામફળ પાક્યા છે શ્વેતા, આ છે તું ચીકુ છે, જેટલું પણ એમ તરત જ આ લઈ લે ને ઓલું લે. જે વાડીએ જઈએ બધાય એટલું રાખે આપણે.
અહીંયા સેતુર પાયકા છે. થોડુંક અંધારું થવા માંડ્યું હતું. મારાથી અહીંયા એક જ વાડીનું તમને બતાવવા છે, કેમ કે થોડુંક અંધારું થઈ ગયું હતું એવું. સરસ બધા ઝાડ છે ત્યાં, ચીકુના છે, જામફળ છે, નારિયેળી પણ ખૂબ છે ત્યાં, જાંબુ ને બધા એના ઝાડ છે વાડીએ. સરસ મકાન છે, મોટા બધા ઘર મોટા મોટા છે બધા એના. વાડીએ રહેવાની મજા આવે. આમ પણ ત્યાં વિસાવડે તમને જરાય ગરમી ન થાય, દરિયાકાંઠો આવી ગયો, એકદમ ઠંડક હોય. વાડીમાં સૂરજમુખી હતા તે બહુ મોટા મોટા ફૂલ હતા એમાં, હવે તો પાકી ગયા છે એટલે બી થઈ ગયા છે એમાં. અહીંયાથી જે સામે દેખાય છે એ પણ અમારા કુટુંબની જ વાડી છે, અમારા પરિવારનું જ વાડી છે એ પણ. ક્યારેક ત્યાં પણ જઈશ ત્યારે હું તમને બતાવીશ. ઘર બહુ ઝાઝા છે અને બેથી ચાર કલાક રોકાતા હોય તો બધા એને મળી લે ને ત્યાં તો કેમ ટાઈમ વયો જાય ખબર ન પડે, બાર વાગી જાય તો. Thank you for watching.